શબ્દમિત્ર યુટ્યુબ ચેનલના મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સેશનમાં ગદ્યાર્થ ગ્રહણની ખૂબ જ રસપ્રદ સમજૂતી મિત્રો મારે આપ તમારી સમક્ષ પ્રસ્તુત કરવી છે. જો કે ગદ્યાર્થ ગ્રહણના કેટલા વિડીયોઝ આ શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પર મેં પીરસેલા છે, એને પણ તમારે જોઈ લેવા વિનંતી છે. તો એક નવા પ્રશ્ન સાથે અને નવા પેરેગ્રાફ સાથે મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ગદ્યાર્થ ગ્રહણની અંદર જે ગદ્યાંશ જે છે, એટલે કે પેરેગ્રાફ તમને આપેલો છે, એના અર્થને બરાબર સમજ્યા પછી એના ઉત્તરને શોધવાનો આપણે પ્રયાસ કરીશું. આવી માહિતી ઘણી વખત આપની સમક્ષ પ્રસ્તુત કરી ચૂક્યો છું. તો સૌથી પહેલા એના વિશેની માહિતી ન આપતા આજે ગદ્ય જે છે તેનું આપણે વાંચન કરી અને સમજવાનો પ્રયાસ કરીએ. ગદ્યાંશનો અભ્યાસ કરી નીચે આપેલ પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. જોઈએ, ચાર યુગમાંથી અત્યારે કળિયુગનો તબક્કો ચાલે છે. આમ જોઈએ તો ચાર યુગ જે છે, દ્વાપર યુગ, સતયુગ, ત્રેતાયુગ અને કળિયુગ. અત્યારે જે ચાલી રહ્યો છે કળિયુગ છે. તમે એની આપણે બધા કળિયુગમાં જીવી રહ્યા છીએ. હવે ખરેખર આ કળી શબ્દ જે છે કળી, એનો અર્થ બને કળી, કળવું એટલે સમજવું. સામેવાળી વ્યક્તિને આપણે યોગ્ય રીતે સમજી શકતા નથી, યોગ્ય રીતે કળી શકતા નથી, એટલે કળિયુગ કહેવાય. આવી ભાષા, આવી જે વ્યાખ્યા જે છે, આવું જે સ્પષ્ટીકરણ જે છે એ મારા મત પ્રમાણે છે. ગુજરાતી ભાષામાં એક શબ્દ આવે છે કળવું. કળવું એટલે સમજવું. એટલે જ્યારે આપણે કોઈ વ્યક્તિને યોગ્ય રીતે સમજી શકતા નથી એ કળિયુગ. એટલે આ કળિયુગ એવું પણ કહેવા માટે માંગે છે કે જે વ્યક્તિ જે છે તેને યોગ્ય રીતે કળો, કળવું. અને જ્યારે આપણે તેને યોગ્ય રીતે સમજી શકતા નથી, યોગ્ય રીતે આપણે તેને કળી શકતા નથી, પરિણામે જે છળકપટ, જે કઈ વાદ વિવાદો જે સર્જાય છે એનું પરિણામ આ છે કળિયુગ. અને જ્યારે જ્યારે ધર્મ છોડીને અધર્મ પર લોકો આચરણ કરતા હોય છે ત્યારે દરેકના મોઢામાંથી એક જ શબ્દ નીકળતો હોય છે કે કળિયુગ ચાલે છે. કળિયુગમાં આપણે કેટલા એવા કિસ્સા સાંભળીએ છીએ કે જ્યારે આપણે સાંભળ્યા પણ ન હોય અને એ કિસ્સાને સાંભળ્યા પછી આપણને લાગે કે આવું બની શકે, આ કળિયુગ છે. ચાર યુગમાંથી અત્યારે કળિયુગનો તબક્કો ચાલે છે. સત એટલે સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ આ પસાર થઈ ગયા. હવે આણ કળિયુગની છે. હવે જે ચાલે છે એ આણ, એટલે એનો જે પ્રભાવ જે છે, પ્રભુત્વ જે છે, કોણ છે? કળિયુગનું છે. હવે વર્ચસ્વ કળિયુગનું છે. હવે પરિસ્થિતિ કળિયુગને આધીન છે. પરિસ્થિતિની જોડણીને તમે ધ્યાનમાં રાખજો. હવે પરિસ્થિતિ કળિયુગને આધીન છે. આ એ યુગની વાત છે જ્યાં લોકો અશુદ્ધ અને દૂષિત ધર્મનું પાલન કરતા હોય, સમાજમાં અપવિત્રતા, આ બધા વિરુદ્ધાર્થી શબ્દો છે. પવિત્રતા એનો વિરુદ્ધાર્થી શબ્દ અપવિત્રતા. કળિયુગમાં કેવું ચાલે છે એનું વર્ણન અહીંયા વર્ણવવામાં આવેલું છે. આ એ યુગની વાત છે, એટલે કે કળિયુગની વાત છે કે જ્યાં લોકો અશુદ્ધ અને દૂષિત ધર્મનું પાલન કરતા હોય, શુદ્ધિકરણ નહીં, અશુદ્ધિકરણ, ધર્મના બદલે અધર્મનું પાલન કરતા હોય, સમાજમાં અપવિત્રતા ડગલે ને પગલે, અસત્ય, સત્યનો સહારો છોડી અને કળિયુગમાં મોટે ભાગે અસત્યની પર બધા બેઠા છે, અસત્યના ખોળામાં બેઠા છે, અસત્યના સાનિધ્યમાં બેઠા છે. કપટ, આ તો ડગલે ને પગલે જોવા માટે મળે છે, ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય. કપટ, અધર્મનું વર્ચસ્વ રહે છે. આ કળિયુગનો પ્રભાવ બતાવે છે. કળિયુગમાં શું જોવા માટે મળતું હોય છે એની ખાસિયત બતાવી છે. ચારે તરફ જાણે દંભનું સામ્રાજ્ય, એક સ્ટેટસ બતાવવાનો, દંભ, ખોટો દંભ, બાહ્ય દંભ બતાવવાનો. અને બાહ્ય દંભની અંદર માણસ સંપૂર્ણપણે ખલાસ થઈ જાય ને છતાંય એ એના દંભમાંથી બહાર નીકળતો હોતો નથી. ચારે તરફ જાણે દંભનું સામ્રાજ્ય, નૈતિકતા કરતા દેખાવનું વધુ મહત્વ. ખરેખર વ્યક્તિનો જે બાહ્ય દેખાવ અને આંતરિક દેખાવ, આ બંનેમાં ઘણો તફાવત જોવા માટે મળે છે. ક્યારેક એના બાહ્ય ચહેરા પરથી આપણને એવું લાગે, બાહ્ય દેખાવ પરથી એવું લાગે કે આ માણસ એ ધર્મનું અનુસરણ કરે છે, ધર્મનું પાલન કરે છે, પણ ત્યાં વિપરીત દિશામાં જોવા માટે મળતો હોય. કોઈના બાહ્ય દેખાવ પરથી વ્યક્તિ શેતાન દેખાતો હોય, તો આમ તમે જુઓ તો એ દેવ જેવો માણસ દેખાતો હોય. હા, તો એ માણસ જે છે આજના યુગની અંદર આ યુગનો પ્રભાવ કેવો છે એનું વર્ણન આ પેરેગ્રાફમાં છે. એટલે નૈતિકતા કરતા દેખાવનું વધારે મહત્વ. આવા તો અસંખ્ય ઉદાહરણ આપી શકાય. નિષ્ઠા જાળવવાને બદલે પ્રપંચ તરફનું લોકોનું ઝુકાવ. આજના સમયમાં તો એવું છે કે જે વ્યક્તિ છળ કપટ કરે, જે વ્યક્તિ વધારે કાંડ કરે ને પૈસા કમાય, એનું સમાજમાં પ્રભુત્વ, એનું સમાજમાં વર્ચસ્વ વધારે જોવા માટે મળે છે. નીતિના માર્ગે ચાલે છે એને લોકો કોઈ ભાવ પણ પૂછતા નથી. અનીતિના માર્ગે ચાલે છે એને લોકો ભાવ પૂછે છે, એને લોકો તેને પૂજન કરે છે, પૂજે છે, એની વાહવાહ થાય છે. આ કળિયુગનો પ્રભાવ છે. નિષ્ઠા જાળવવાને બદલે પ્રપંચ તરફનો લોકોનો ઝુકાવ, ઇન્દ્રિયોના ભોગનો વિષય પ્રત્યેનો અકલ્પનીય લગાવ હોય, ખોરાક એ જરૂરિયાત કરતા શોખનો વિષય હોય. એમાં રેસ્ટોરન્ટથી માંડીને લારીઓ ગલ્લાથી માંડીને જે વ્યક્તિ બહારનું જે ખાતર શીખેલું છે એક સ્ટેટસ પણ બતાવે છે અને એક વધારે શોખનો વિષય પણ બતાવે છે. હવે એમાં લાંબી ચર્ચા પણ કરી શકાય એવી છે, પણ એ અવકાશ નથી, એટલે આના વિશે આપણે કંઈ વધારે માહિતી મેળવી ત્યાં જરૂર નથી. પણ કળિયુગની અંદર માણસ ઘરનું ખાવાનું છોડી અને બહારનું ખાતો થઈ ગયેલો છે.
સદાચારના બદલે દુરાચારનું પાલન કરતો થઈ ગયેલો છે, ધર્મના બદલે અધર્મનું પાલન કરતો થઈ ગયેલો છે. બાહ્ય દેખાવા આવે કે માણસ ધર્મ છે, પણ ખરેખર અંદર તો તેનું હૃદય જે છે એ અધર્મથી છલોછલ ભરેલું એવું લાગે. છળ, કપટ, નિંદા આ દરેક ગુણો કળિયુગમાં જોવા માટે મળે છે. હવે એ કળિયુગના ગુણો છે, પણ વ્યક્તિ જ્યારે તેનું પાલન કરે છે, વ્યક્તિ જ્યારે તેનું અનુકરણ કરે છે, ત્યારે એ ગુણ, કળિયુગના ગુણ એ અવગુણ બની જતા હોય છે, જેને સમાજે સ્વીકારેલા નથી. પણ છતાંય આજના સમયની અંદર, આજના યુગમાં મેં કહ્યું એ પ્રમાણે કે જેમ કાંડ વધારે વ્યક્તિ કરે ને એની વાહવાહ થતી હોય છે, અને જે નીતિના માર્ગે ચાલતો હોય એને લોકો કોઈ પૂછતા નથી. કરસનદાસ માણેકની પંક્તિ છે જ ને કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માપ, વાઘે મારે માનવી એમાં સૌ ઇન્સાફ. મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે. આ પથ્થર તરી જાય છે અને ફૂલડા ડૂબી જાય છે. આ વિરોધાભાસ અલંકારની પંક્તિ છે. તો આવો વિરોધાભાસ જે છે એ સમાજમાં જોવા માટે મળે છે. ઇન્દ્રિયોના ભોગના વિષય પ્રત્યેનો અકલ્પનીય લગાવ હોય, ખોરાક એ જરૂરિયાત કરતા શોખનો વિષય બની ગયેલો છે. વ્યભિચાર દરેક પરિપ્રેક્ષ્યમાં સ્વીકૃત હોય. પહેલા તો માણસ કોઈ વ્યભિચાર કરે ને સમાજની બહાર ના નીકળી શકે, આ મોં ઊંચું કરીને બહાર ના નીકળી શકે. આ તો આજે વ્યક્તિ વ્યભિચાર સંપૂર્ણપણે ડૂબેલો હોય, ચારે બાજુ તેની ટીકા થતી હોય, છતાં એને કોઈ જ વ્યક્તિને ફેર પડતો હોતો નથી. એ જાણે કે બહુ મોટું પરાક્રમ કરેલું હોય એવા ભાવથી સમાજમાં નતમસ્તકે નહીં પણ ઊંચા મસ્તકે ગર્વથી નીકળતો હોય છે. એટલે વ્યક્તિ ખરાબ કરે છે એને કોઈ હવે લેવા દેવા નથી. પહેલા તો એવું હતું કે કળિયુગ, એવું કહેવાય છે કે કળિયુગનો હજી જેમ જેમ સમય પસાર થતો જશે એમ એમ કળિયુગમાં એવા દાખલા સાંભળવા માટે મળશે કે જ્યારે આપણે પેઢીઓના પેઢીઓ સુધી કોઈ સાંભળ્યા ન હોય એવા કિસ્સા આપણને જોવા માટે મળશે. અને આજે આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, વાંચીએ છીએ, ત્યારે આપણને લાગે કે આવા કિસ્સા કળિયુગની અંદર બની રહ્યા છે. તો આ કળિયુગનો પ્રભાવ આ જોવા માટે મળશે. વ્યભિચાર, વ્યભિચાર દરેક પરિપ્રેક્ષ્યમાં સ્વીકૃત હોય. ચારે તરફ કંચન, કંચન એટલે સોનું, કીર્તિ અને કામિની, કામિની એટલે એટલે યુવાન સ્ત્રી, સૌંદર્ય સ્ત્રી, સુંદર સ્ત્રી, સૌંદર્ય. કંચન, કીર્તિ અને કામિનીનું જ વર્ચસ્વ રહી અને આજે આ પણ જોવા માટે મળેલું છે. જાત જાતના રોગ કેટલા બધા જોવા માટે મળે છે. ભર યુવાની અવસ્થામાં પણ ડાયાબિટીસ છે, હાર્ટનો પ્રોબ્લેમ જે છે, બીજી કઈ ઘણી બધી સમસ્યાઓ જોવા માટે મળતી હોય છે. અને આ તો ઠેર ઠેર જોવા માટે મળે છે, કંચન, કીર્તિ અને કામિની.
હા, જાત જાતના રોગ, ચિંતા તથા અસંતોષનો પ્રસાર રોજ વધતો જાય છે. આજ માણસ ગમે તેટલું કમાય છતાં પણ તેને સંતોષ નથી, ગમે તેટલું ખાય તો પણ તેને સંતોષ નથી, ગમે તેટલી તેની સાથે ભૌતિક સુખ સંપત્તિ હોય છતાં પણ તેને સંતોષ નથી, અસંતોષ જોવા માટે મળે છે. અસંતોષનો પ્રસાર રોજ વધતો હોય, લોકોનું આયુષ્ય ઓછું રહે છે, તેમની માનસિકતા સંકુચિત હોય, એટલે જે માનસિકતા જે સંકુચિત બની, નેરો માઇન્ડ બનવા માંડે. પરિણામ શું થવા માંડ્યું? માણસ એકલો પડી ગયો. એકલો પડી ગયો તેના પરિણામ શું થયું કે માણસને એકલતાએ કોરી ખાધી અને માણસ એકલો પડી જવાને કારણે આત્મહત્યાના માર્ગ તરફ પ્રયાણ કરવા માંડ્યો. અને એકલો જાય તો એનો વાંધો નહીં, પણ સાથે સાથે આખા તેના પરિવારને પણ લઈને જતો રહેતો હોય છે. એટલે માનસિકતા સંકુચિત બની ગઈ, યાદ શક્તિ પણ ઘણી મર્યાદિત બની ગઈ અને ચોક્કસ બાબતો પ્રત્યેની જોવા માટે મળે છે. સમાજમાં વિવિધ પ્રકારના વર્ગો સ્થાપિત થાય અને પ્રત્યેક વર્ગ માત્ર પોતાના સ્વાર્થ વિશે, સ્વાર્થની સંધિ છૂટી પડે છે. સ્વ વત્તા અર્થ, અર્થ એટલે હેતુ, પોતાનો હેતુ, માત્ર પોતાના સ્વાર્થ વિશે વિચારે. સમાજમાં માન સન્માન માટેનું માપદંડ માત્ર સંપત્તિ હોય. આજે સમાજમાં માન સન્માનનું માપદંડ શું છે? વિટામિન એમ એટલે કે મની, જેની પાસે રૂપિયા વધારે છે એનું સમાજમાં માન સન્માન વધારે છે. પછી એ રૂપિયા તેને કઈ રીતે ભેગા કર્યા છે એને કોઈ સમાજને લેવા દેવા નથી. પહેલા આવું નહોતું. પહેલા વ્યક્તિના શિસ્ત, એનું સદાચાર, એનું વર્તન જોવામાં આવતું હતું, એના ગુણને જોવામાં આવતા હતા. ભલે તેની પાસે આર્થિક સંપત્તિ ઓછી હોય પણ વ્યવહારિક છે, પ્રામાણિક છે અને એનું જે વચન જે છે એમાં ટેકીડો જે છે, વચનને પાળે છે, એની વાહવાહ થતી હતી. બોલ્યા પછી એ થૂકેલું ગળી નહોતો જતો, વચન ભંગ નહોતો કરતો, એની વાહવાહ થતી હતી. આજે તેનાથી વિપરીત જોવા માટે મળે છે. અભી બોલા અભી ફોક, હમણાં જ બોલ્યો હોય માણસ અને તરત જ તેનું વિચારમાં પરિવર્તન આવી જતો છે અને એમ જ કહેતો છે હું ક્યાં હું કઈ બોલું છું. આ કળિયુગનો પ્રભાવ છે. એટલે જેની પાસે આજે સમાજનો માપદંડ કેવું છે, જેની પાસે રૂપિયા વધારે છે એ બહુ વ્યવસ્થિત છે, પણ રૂપિયા કઈ રીતે પ્રામાણિકતાથી કમાયો છે, અપ્રામાણિકતાથી કમાયો છે, એને કોઈ લેવા દેવા નથી. માત્ર સંપત્તિ હોય, સમર્થ વ્યક્તિની ન્યાય કરતા અન્યાય માટે વધુ રુચિ રહે છે. આજે લોકોને ન્યાય ગમતો નથી, એમ તેમ પ્રકારે અન્યાય અન્યાય કરી અને પોતાનું જે ભાગે ભેગું કરવું, ભૌતિક સુખ સંપત્તિ વધારે કે પોતાનો એકો જમાવવો, અન્યાયના માધ્યમ દ્વારા એ કંઈક ને કંઈક ભેગું કરવું, અન્યાય અન્યાય માટે વધુ રુચિ રહી. સમાજમાં લગ્ન નામની વ્યવસ્થા લગભગ ભાગી પડી, એ પણ જોવા માટે મળેલું છે.
હક કરતા અણહક, આ વિરોધી શબ્દ છે હક, એનો વિરોધાર્થી શબ્દ છે અણહક ની કમાણી પર નિર્ભરતા વધુ રહે. હવે વધુ કહેવાની કશી જરૂર નથી. મિત્રો, આ કળિયુગ જે છે, કળિયુગના જે લક્ષણો જોવા માટે મળે છે, જે અવગુણ જોવા માટે મળે છે, એ અવગુણનું તમામ બાબતો આ પેરેગ્રાફની અંદર જોવા માટે મળી છે. આ ચિંતન કરવા બાબત જે બાબત છે કે કળિયુગ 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 કરીને આપણે એમ પ્રસાર કરીએ છીએ, આ કળિયુગ છે, કળિયુગ છે, કળિયુગમાં આવું થવાનું બરાબર છે, પણ તેને સુધારવા માટેનું એને કળિયુગ જે છે તો એ લોકોના મૂળ સુધી પહોંચી ન જાય, એના વિચારોના ઊંડાણ સુધી ખૂપી ન જાય એવો આપણે પ્રયાસ કરવાનો છે. તો આ કળિયુગની અંદર જોવા માટે મળનારા તમામ લક્ષણોનું વર્ગીકરણ કરેલું છે. એનું ચિંતનાત્મક બાબત કહી શકાય, ખરેખર ચિંતન જેવી બાબત છે. હવે આપણે કેટલાક એના આ જે પેરેગ્રાફ જે છે એના આધારે આપણે કેટલાક તેના ઉત્તર આપણે જોઈએ, એના કેટલા પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે કે આ ગદ્યખંડ જે આપેલો છે એ મુજબ ચાર યુગમાંથી વર્તમાનમાં કયા યુગનો તબક્કો ચાલે છે? આ તો આપણને આવડે એવો છે, એ જે છે કળિયુગ ચાલે છે. દ્વાપર યુગ નહીં, સતયુગ પણ નહીં અને ત્રેતાયુગ પણ નહીં. આ જે ચાર યુગનું જે વર્ગીકરણ જે છે દોસ્તો, એ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તેનું વર્ગીકરણ કરવામાં આવેલું છે અને હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે યુગ ચાલે છે તે કળિયુગ ચાલે છે. બીજો પ્રશ્ન છે કે ઉપરોક્ત ગદ્યખંડ મુજબ સમાજમાં માન સન્માન માટેનું એકમાત્ર માપદંડ કયું છે? કળિયુગની અંદર આજે વ્યક્તિનું માન સન્માનનું માપદંડ કયો છે? નૈતિકતા ના. પહેલા હતું કે જે વ્યક્તિ નીતિના માર્ગે ચાલે એની વાહવાહ થતી હતી. જેમ જેમ સમય બદલાતો ગયો, લોકોના વિચારમાં પરિવર્તન આવતું ગયું, એમ એમ નીતિમત્તા છોડી દીધી. સંપત્તિ, સત્ય, ધર્મ ના, સત્ય નહીં. જે વ્યક્તિ વધારે અસત્ય બોલે ને એની વાહવાહ થાય છે. જે વ્યક્તિ સત્ય બોલતો એની વાહવાહ લોકો કરતા જ નથી, તેનાથી લોકો દૂર ભાગે છે. ધર્મ ના, જે ધર્મનું અનુકરણ કરે છે તેનાથી પણ લોકો દૂર ભાગે છે. આજના સમયની અંદર જે એનું માપદંડ જે છે એ સંપત્તિ છે. જેની પાસે સંપત્તિ વધારે એને માન સન્માન વધારે. પછી એ સંપત્તિ તેને કઈ રીતે મેળવી છે, શું છે, એને કોઈ લેવા દેવા હોતી નથી. જેની પાસે વિટામિન એમ વધારે હોય તેની વાહવાહ ત્યાં આગળ થતી હોય છે. બીજો પ્રશ્ન છે, ઉપરોક્ત ગદ્યખંડમાં કળિયુગ બાબતે નીચેના વિધાનો પૈકી કયું બાબત સાચું છે? પહેલું છે, લોકો શુદ્ધ અને પવિત્ર ધર્મનું પાલન કરતા હોય કળિયુગમાં. શુદ્ધ અને પવિત્ર ધર્મનું પાલન કરે કરે છે કળિયુગમાં? ના, એટલે આ તો આવે નહીં. સમાજમાં ચારે તરફ નૈતિકતા કરતા દંભ અને દેખાવનું મહત્વ વધુ જોવા માટે મળે છે. હા, કળિયુગમાં આ જોવા માટે મળે છે. શું જોવા માટે મળે છે? નૈતિકતા કરતા દંભ અને દેખાવ, સ્ટેટસ બતાવો.
આ જોવા માટે મળે છે. એટલે એક આ વિધાન આવે. લોકોનું આયુષ્ય ઓછું હશે પરંતુ યાદ શક્તિ વધારે હશે, ના, આ જોવા માટે મળતું નથી. આયુષ્ય ઓછું છે લોકોનું, પણ આ જોવા માટે મળતું નથી, યાદ શક્તિ વધારે જોવા માટે મળતી નથી, એટલે આ મુદ્દો પણ આવે નહીં. અને ચોથું છે, ખોરાક એ જરૂરિયાત કરતા શોખનો વિષય હોય. હા, આ સાચું છે, સાચું છે. એટલે વિધાન નંબર બે અને ચાર, એટલે આપણો ઓપ્શનમાં આવશે વિધાન નંબર બે અને ચાર, ઓપ્શન નંબર સી માં આપેલું છે. આ બંને વિધાનો બે અને ચાર સાચા છે. એક અને ચાર નથી આવતા, એક બે ત્રણ પણ નથી આવતા, બે ત્રણ ચાર નથી આવતા. આપણો ઓપ્શન જે છે આ આવશે, વિધાન માત્ર બે અને ચાર. બીજું છે, સમાજમાં ચારે તરફ નૈતિકતા કરતા દંભ અને દેખાવનું મહત્વ જોવા માટે મળે છે અને ખોરાક એ જરૂરિયાત કરતા શોખનો વિષય જોવા માટે મળે છે. તમે જુઓ કે રજાનો દિવસ હોય કે તો ત્યારે રેસ્ટોરન્ટથી માંડીને લારી ગલ્લા પર માંડીને કેટલા લોકો જે ઘરનું ખાવાનું છોડીને બહારનું આરોગતા હોય છે. તો સૌ સૌનો વિષય છે, પણ આ પેરેગ્રાફના અનુસંધાનમાં મારે કહેવું છે, માટે તમને કહું છું કે આજે વ્યક્તિ એ ખોરાક એ જરૂરિયાત કરતા પણ શોખનો વિષય બની ગયેલો છે. એટલે આજે ગદ્યાર્થ જે પૂછેલું છે એના અનુસંધાનની અંદર વિધાન નંબર બીજું અને ચોથું એ વિધાન નંબર ત્યાં આગળ સાચું છે. મિત્રો, આની સાથે આજે ચિંતનાત્મક વસ્તુ બતાવનારો જે પેરેગ્રાફ જે છે, જે ગદ્ય જે છે, એને આપણે વિરામ આપીએ છીએ. આ ચેનલને લાઇક્સ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્રો સુધી તેને અવશ્ય શેર કરજો. આપના પ્રતિભાવને પણ અવશ્ય જણાવજો. આ સાથે મિત્રો ગદ્યાર્થ ગ્રહણમાં વિરામ લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.